Bhavnagar શહેરમાં સામવેદી બ્રાહ્મણો દ્વારા જનોઈ પહેરવાનું મુહૂર્ત હોવાથી જનોઈ પહેરવા માટે એક સ્થળ ઉપર એકત્રિત થયા હતા. ભાવનગર શહેરના ભગા તળાવમાં આવેલા નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં અનેક સામવાદી બ્રાહ્મણો દ્વારા ત્રીજ નિમિત્તે જનોઈ ધારણ કરવામાં આવી હતી. જોકે રક્ષાબંધનના દિવસે મોટાભાગના બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલવામાં આવતી હોય છે, પરંતુ સામવેદી બ્રાહ્મણો દ્વારા ભાદરવા મહિનાની ત્રીજ અને હસ્ત નક્ષત્રમાં જનોઈ બદલવાની પૌરાણિક પરંપરા છે, જેને પગલે આજે સામવેદી બ્રાહ્મણો દ્વારા ધાર્મિક વિધિ પ્રમાણે જનોઈ બદલીને ત્રીજની ઉજવણી કરી હતી.